બનાસકાંઠાના પાલનપુરમાં જાહેરમાં મારામારી. નવા બસપોર્ટ વિસ્તારમાં મારામારીનો વીડિયો વાયરલ થયો છે. લુખ્ખા તત્વોએ જાહેરમાં છૂટા હાથની મારામારી કરી. વાયરલ વીડિયો કેટલો જૂનો છે તે અંગે કોઈ પુષ્ટિ નથી. વાયરલ વિડીયોને લઈને એસપીએ તપાસના આદેશ આપ્યા છે. પાલનપુર પશ્ચિમ પોલીસે વાયરલ વિડીયોને લઈને તપાસ શરૂ કરી છે. તો આ દ્રશ્ય જુઓ તમારી ટીવી સ્ક્રીન પર કે જે બનાસકાંઠાના પાલનપુરથી સામે આવ્યા છે, જ્યાં જાહેરમાં મારામારીની ઘટના બની. નવા બસપોર્ટ વિસ્તારમાં મારામારીનો આ વીડિયો વાયરલ થયો છે. વિડીયોમાં તમે સ્પષ્ટ જોઈ શકો છો કે કેવી રીતે લુખ્ખા તત્વો જાહેરમાં છૂટા હાથની મારામારી કરી રહ્યા છે.
સોશિયલ મીડિયા પર એક મારામારીનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે, પરંતુ એ બાબતે પોલીસ સ્ટેશને કોઈ અરજી કે કોઈ મેડિકલ યાદી કે કશું આવેલું નથી. છતાં પોલીસ અને સર્વેલન્સ સ્ટાફ એસપી સાહેબની સૂચના મુજબ આજુબાજુના સીસીટીવી કેમેરા જોવે છે, પ્લસ આજુબાજુના લોકોની પૂછપરછ કરે છે અને જો કંઈ એવી અસામાજિક કૃત્ય થયેલું હશે તો તે સમૂહ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને તેને રાઉન્ડ અપ કરવામાં આવશે.